ઉપલેટા તાલુકાના યુવાન દર્દીને અમદાવાદના ડોક્ટરે હૃદય થોડાક જ સમયમાં બંધ થઈ જવાનું કહીને ડિસ્ચાર્જ કર્યા બાદ પરિવારજનો ઘેર પરત લાવતા હતા તે દરમિયાન રસ્તામાં જ ફરીવાર હૃદય ધબકતા હાલ દર્દી સ્વસ્થ થયા. ઉપલેટા તાલુકામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જે કહી શકાય કે જ્યારે જીવન અને મૃત્યુનો સમય આવે છે ત્યારે કુદરત દરેક વ્યક્તિના નસીબ અને મૃત્યુ ત્યાંથી લખીને દુનિયામાં મોકલે છે અને એ સમય પહેલાં કદાચ યમરાજ પણ તેના પ્રાણ હરણ કરવા માટે આવે તો તેને પણ પરત ફરવું પડે છે. કહેવતને સાર્થક કરતો એક કિસ્સો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં જોવા મળ્યો છે. ઉપલેટા તાલુકામાં રહેતા મજબૂતભાઈ મકવાણા નામના પાંત્રીસ વર્ષીય યુવાનને થોડાક સમય પહેલાં કમળો અને ડેન્ગ્યુ થયો હતો, જેમાં તેમને પ્રથમ રાજકોટ લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેમની તબિયત અતિ લથડતા દર્દીને તુરંત ત્યાંથી અમદાવાદમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયા હતા. આ દર્દીને પાંચેક દિવસ સુધી સારવાર આપ્યા બાદ પણ કોઈપણ જાતનો સુધારો ન જણાયો હતો. ઉપરાંત આ દર્દીની તબિયત પણ અતિ ખરાબ થવા લાગી હતી, જેથી ડોક્ટરોએ તેમના પરિવારજનોને જણાવતા કહ્યું હતું કે જ્યાં સુધી આ દર્દી વેન્ટિલેટર પર છે ત્યાં સુધી તેમનું હૃદય ચાલુ રહેશે અને જીવિત રહેશે અને ઓક્સિજન હટાવી લીધા બાદ એક જ કલાકમાં તેમના શ્વાસ થંભી જશે તેવું જણાવ્યું હતું. ત્યારે દર્દીના પરિવારજનો દ્વારા ત્યાંથી તેમને ડિસ્ચાર્જ આપીને ઘેર રવાના થયા હતા. પણ કુદરતની કૃપા કહો કે તેમના નસીબ, દર્દીને તેમના પરિવારજનો અમદાવાદથી ઉપલેટા પરત લઈ આવતા હતા ત્યારે રાજકોટ નજીક આ દર્દીમાં ફરી હલનચલન શરૂ થઈ અને શ્વાસ પ્રતિક્રિયા પણ પુનઃ શરૂ થતાં પરિવારજનોએ તુરંત જ તેમને ઉપલેટાની ન્યૂ લાઈફ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં ડૉક્ટર બ્રિજેશ મોડિયાની સૂઝબૂઝથી અને પરિવારજનોની પ્રાર્થના અને મેડિકલ સાયન્સમાં અશક્ય કહેવાતા એવા કેસમાં આજે યુવાન દર્દીમાં ખૂબ જ સારી રિકવરી જણાતા દર્દી બેભાન અવસ્થામાંથી સ્વસ્થ થઈ જતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને પરિવારજનો દ્વારા ડૉક્ટર મોડિયાને ભગવાન સ્વરૂપ ગણીને ધન્યવાદ આપ્યા હતા. Ashish Lalakiya, D P news, Upleta.
હું doctor Brijesh Modiya, new life hospital, Upleta. મારે ત્યાં દર્દી મજબૂતભાઈ મકવાણા, જેમને લીવર અને ડેન્ગ્યુની તકલીફ હતી, એના માટે સૌપ્રથમ તે રાજકોટ દાખલ થયેલા. ત્યાં સારવાર દરમિયાન એને તકલીફ વધતા એમને ત્યાંથી રાજકોટ અમદાવાદ મોકલેલા. અમદાવાદ બી સારવાર દરમિયાન એના રિપોર્ટમાં ને એમાં સુધારો ના આવતા છેલ્લે ડૉક્ટરોએ એમને કીધું કે આમની કન્ડિશન અતિ સિરિયસ છે, સારવાર કરતાં બી બગડતી જાય છે, આમાં રિકવરી નહીં આવે. અને દર્દીની હાલત અત્યારે ગંભીર હતી, સાવ અનકોન્શિયસ એટલે સાવ બેભાન અવસ્થામાં હતા. ત્યાંથી એ લોકો રજા લઈ આવી અને ઘરે લઈ જતા હતા. તે દરમિયાન એ લોકો અહીંયા વધુ સારવાર માટે અહીંયા નજીકની હોસ્પિટલ એટલે મારે ત્યાં ઉપલેટા લઈ આવ્યા. જ્યારે લઈ આવ્યા ત્યારે કન્ડિશન દર્દીની સાવ બેભાન હાલત હતી, બોલતા નહોતા, ખાતા પીતા નહોતા. અહીંયા અમારી સારવાર અને દર્દીના સગાની સેવાના હિસાબે અત્યારે દર્દીના રિપોર્ટમાં બી રિકવરી છે, પોતે સંપૂર્ણ ભાનમાં છે, બધા સાથે વાતચીત કરે છે, ખાતા પીતા અને બધી રીતે રિપોર્ટમાં બી ઘણો સુધારો છે. આ જ રીતે જો વ્યવસ્થિત રહે તો બે ચાર દિવસમાં કે જે અમુક અમારી ભાષામાં કહેવાય કે અશક્ય વસ્તુ હતી એ શક્ય થઈ અને દર્દીને અમે રજા બી કરી શકશું.
મારું નામ મકવાણા નિલેશ રાજસીભાઈ અને જે પેશન્ટ છે એ મારા મોટા ભાઈ, મારા બાપુનો દીકરો થાય છે અને એમને લીવરમાં ઇન્ફેક્શનના કારણે કમળો થઈ ગયેલો અને રાજકોટ અમે હોસ્પિટલમાં દાખલ થયા ત્યાંથી સત્તર અઢાર ટકા કમળો હતો અને ડૉક્ટરે કીધું કે ચેપ વધતો જાય છે, કાબૂમાં નથી. એમના કારણે અમે અમદાવાદ રિફર થયા હોસ્પિટલમાં અને છ દિવસ અમે ત્યાં રોકાણા. એમાંથી છેલ્લા ત્રણ દિવસ વેન્ટિલેટર ઉપર મારા ભાઈ આવી ગયા હતા અને કમળો છેલ્લા રિપોર્ટમાં આડત્રીસ ટકા જેટલો ગંભીર સ્થિતિએ પહોંચી ગયો હતો. અને ત્યારે સીટી સ્કેન કરવા માટે જ્યારે એનું વેન્ટિલેટર હટાવવામાં આવ્યું તો ડૉક્ટરે કીધું કે હૃદય બરાબર કામ કરતું નથી, એટલે જ્યારે વેન્ટિલેટર હટાવી લેશું ત્યારે લાંબુ નહીં ખેંચે. એટલે અમે બીજે દિવસે ત્યાંથી ડિસ્ચાર્જ લઈને ઘરે આવવા નીકળ્યા અને રસ્તામાં હાલત એકદમ ખરાબ હતી. ત્યાર પછી પાછું એવું થયું કે રાજકોટ વહીટા એટલે ભાઈની અંદર સામાન્ય હલનચલન અમે જોયા અને પછી આ ઉપલેટા ન્યૂ લાઈફ હોસ્પિટલ છે, ડૉક્ટર સાહેબ મારા મિત્ર છે, એમને મેં કોલ કર્યો એટલે કે આવો વાંધો નહીં. એટલે અમને કોઈ સારી આશા નહોતી, પણ અહીંયા આવ્યા પછી અમને ખૂબ રિકવરી અને આજે આ હોસ્પિટલમાં એડમિટ થયા એનો ચોથો દિવસ છે. બે વખત અમે રિપોર્ટ કરાવ્યા છે અને બે વખત કમળો અને શરીરનો ચેપ એમાં ઘટાડો થયો છે અને અત્યારે ભાઈ એમની મેળે સભાન અવસ્થામાં બોલે, હાલે, ચાલે છે, ખોરાક પણ મોઢેથી લે છે, ઓક્સિજનની કે કોઈ જરૂર નથી. એટલે અત્યારે પરિસ્થિતિ ખૂબ સારી છે.